નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આણંદ વિકસિત ભારતના સ્વપ્ન અને અમૃતકાળના સંકલ્પને સાર્થક કરવા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ રાજકોટ ખાતેથી વિવિધ વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. જે અંતર્ગત આણંદ નવનિર્મિત સિવિલ હોસ્પિટલના મેદાનમાં પ્રધાનમંત્રી શ્રીના વરદ હસ્તે આણંદ સિવિલ હોસ્પિટલના ખાતમુહૂર્ત કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવાનું આયોજન કરાયું. આ પ્રસંગે જિલ્લા પ્રભારી શ્રી રાકેશભાઈ શાહ, સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલ, નાયબ મુખ્ય દંડક અને ધારાસભ્ય શ્રી રમણભાઈ સોલંકી, ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ શ્રી જિગ્નેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, પૂર્વ સાંસદ શ્રી દિલીપભાઈ પટેલ, શ્રી લાલસિંહભાઈ વડોદિયા, શ્રી દીપકભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી સંજયભાઈ પટેલ, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી મહેશભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી કાંતિભાઈ સોઢા પરમાર, પૂર્વ મંત્રી સીડી પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી જસવંતભાઈ સોલંકી, જિલ્લા કલેક્ટર શ્રી ઉપસ્થિત રહ્યા હતા. Patvi Gujarati News, Yuvraj યુસુફભાઈ.